નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના મહત્વના વિડીયો લેક્ચરની અંદર આપ સર્વે મારા વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષકજનોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના મહત્વના વિડીયો લેક્ચરની અંદર તમને આંકડાશાસ્ત્રમાં બોર્ડની પરીક્ષામાં સોમાંથી સો ગુણ કઈ રીતે પ્રાપ્ત કરાય અને એના માટે કેવું પેપર લખવું જોઈએ એની હું તમને વિગતવાર ચર્ચા કરું. તો જોઈએ આપણે પેપર.
વિદ્યાર્થી મિત્રો, અને વિભાગ એફ ની અંદર વીસ માંથી વીસ ગુણ પ્રાપ્ત કરેલા છે. કોઈ ડિઝાઇન પાડવાની જરૂર નથી. સેક્શન એફ લખેલો છે અને દાખલા નંબર છપ્પન થી શરૂઆત કરેલી છે. તો દાખલા નંબર છપ્પન એક સાઈડમાં જ લખેલો છે, જોઈ શકો છો આપ. સ્ટેપ બાય સ્ટેપ મુદ્દા પાડેલા છે સૂત્રના પણ, જેને પાંચ માંથી પાંચ ગુણ પ્રાપ્ત કરેલા છે. ત્યાર પછી દાખલા નંબર સત્તાવન, એમાં પણ પાંચ માંથી પાંચ ગુણ પ્રાપ્ત કરેલા છે અને સરસ રીતે કોષ્ટક દોરેલું છે, એક્સ બાર, વાય બાર, અને આવી રીતે સહસંબંધાંક નું સૂત્ર લખી જ્યાં પણ જવાબ આવે છે ત્યાં ચોરસ ખાનું કરેલું છે. તમે પણ આવી રીતે પેપર લખો તો સરસ રીતે તમે પણ સો માંથી સો ગુણ પ્રાપ્ત કરી શકો. અહીંયા જોઈ શકો છો દાખલા નંબર અઠ્ઠાવન, પાંચ માંથી પાંચ ગુણ, સીએફ નું કોષ્ટક પણ અલગ રીતે દર્શાવેલું છે. ત્યાર પછી સૂત્ર પણ જોઈ શકો છો બ્લેક બોલ પેને. ત્યારબાદ દાખલા નંબર ઓગણસાઠ, ફક્ત કોઈ ડિઝાઇન પાડવામાં આવેલી નથી, ફક્ત લખેલું છે સાઈડમાં, જેથી કરીને પેપર તપાસવા વાળા છે ક્રમ નંબર વ્યવસ્થિત વાંચી શકે. એમાં પણ પાંચ માંથી પાંચ ગુણ, જ્યાં પણ જવાબ આવે ત્યાં ચોરસ ખાના કરેલા છે. ત્યાર પછી દાખલા નંબર એકસઠ, એમાં પાંચ માંથી પાંચ ગુણ, પરંતુ અહીંયા મિત્રો બોર્ડની પરીક્ષાની અંદર પણ આવી રીતે રાઉન્ડ કરવામાં આવે છે, જેનો અર્થ એ થાય છે કે આ તમારો પાંચ ગુણ છે એ માર્ક્સમાં ધ્યાનમાં નથી લીધેલા ટોટલમાં, કારણ કે આ વિદ્યાર્થીએ વીસ માંથી વીસ પૂરા માર્ક્સ મેળવી લીધેલા છે. આમાં પણ રાઉન્ડ, આની અંદર પણ રાઉન્ડ કરેલું છે. આ બંને છે એ વધારાના જનરલ ઓપ્શનો ગણેલા છે. ત્યાર પછી તમે જોઈ શકો છો સેક્શન ડી ફક્ત એક જ વચ્ચે લખેલું છે. દાખલા નંબર ચાલીસ સાઈડમાં લખેલું છે, ટૂંકમાં રકમ દર્શાવી લાસ્પેર પાસે જેનો જવાબ આવે ત્યાં ચોરસ ખાના કરેલા છે. ત્યાર પછી હજી જોઈ શકો છો દાખલા નંબર બેતાલીસ. આવી રીતે તમે પ્રશ્નના નંબર અલગથી લખવામાં આવે તો પેપર તપાસવાળા વ્યક્તિને છે સરસ રીતે સમજાઈ શકે. બધામાં ત્રણ માંથી ત્રણ ગુણ. વિદ્યાર્થી મિત્રો, આ થિયરિકલ ટોપિક છે. બોર્ડનો નિયમ એવો છે કે એકાઉન્ટ અને સ્ટેટની અંદર એક ટોપિકનો જ એક ગુણ રહેલો હોય છે, માટે ત્રણ ટોપિક લખેલા છે. ત્યાર પછી જોઈ શકો છો દાખલા નંબર પિસ્તાલીસ, છેતાલીસ અને સુડતાલીસ, દરેકની અંદર ત્રણ માંથી ત્રણ ગુણ પ્રાપ્ત કરેલા છે. જ્યાં જવાબ આવે ત્યાં ચોરસ ખાનું કરવાનું કોઈ વિદ્યાર્થી ભૂલતા નથી. દાખલા નંબર ઓગણપચાસ, દાખલા નંબર પચાસ. આ જે પેપર છે એ ફેમસ ઓફ કોમર્સ એકેડમી મહુવાના વિદ્યાર્થીનું જ પેપર છે. દાખલા નંબર એકાવન, આમાં ત્રણ ગુણ આપેલા છે, પરંતુ ધ્યાનમાં નથી લીધેલા, કારણ કે આ બાળકે છે, આ વિદ્યાર્થીએ ત્રણ ગુણના દાખલાઓ છે જનરલ ઓપ્શનમાં ગણેલા છે. દાખલા નંબર અડતાલીસ, ત્યાર પછી એમાં પણ ત્રણ માંથી ત્રણ ગુણ. સેક્શન ડી પૂરો થઈ ગયા બાદ સેક્શન ઈ, જેમાં પણ ચાર ગુણના દાખલાઓ છે, ત્રણ દાખલા ગણવાના હોય, ચાર તેરી બાર માર્ક્સ. જોઈ શકો છો દાખલા નંબર બાવન અલગ રીતે લખેલું છે, પ્રામાણ્ય વિતરણની આકૃતિ છે દોરેલી. ત્યારબાદ એની અંદર બીજો ટોપિક જેમાં ચાર માંથી ચાર ગુણ પ્રાપ્ત કરેલા છે.
દાખલા નંબર ત્રેપન, પ્રામાણ્ય વિતરણની આકૃતિ સરસ રીતે દર્શાવી અને એમાં પણ આ વિદ્યાર્થીએ ચારમાંથી ચાર ગુણ પ્રાપ્ત કરેલા છે. ત્યાર પછી જોઈ શકો છો દાખલા નંબર ચોપનમાં જે લક્ષનો પૂછાય છે એમાં પણ ચારમાંથી ચાર ગુણ પ્રાપ્ત કરેલા છે. ત્યાર પછી દાખલા નંબર પંચાવન જે જનરલ ઓપ્શનમાં ગણેલો છે એમાં પણ ચારમાંથી ચાર ગુણ પ્રાપ્ત કરેલા છે. જનરલ ઓપ્શન ગણવાના ફાયદા એ થાય કે જેમાં સો માંથી સો ગુણ પ્રાપ્ત કરી શકો. સેક્શન સી જેમાં નવ દાખલા હોય, નવ માંથી સાત ગણવાના હોય, આ વિદ્યાર્થીએ જોઈ બે ગુણ, એકત્રીસમો દાખલો, બત્રીસમો દાખલો. ત્યાર પછી જોઈ શકો છો ક્રમ નંબર અલગથી દર્શાવેલા છે, જેમાં દરેકમાં બબ્બે ગુણ પ્રાપ્ત કરેલા છે. આ વિદ્યાર્થીને સો માંથી સો ગુણ છે, ચેકાચેકી કરેલી છે, પણ તમે જોઈ શકો છો કે સરસ રીતે ચેકો મારી દેવાનો જેથી કરી અને આપણી નેગેટિવ અસર ન થાય. ત્યાર પછી છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ આ બંને જનરલ ઓપ્શનો છે. દાખલા નંબર ઓગણચાલીસ જેમાં વિકલન બે માંથી બે. ત્યાર પછી જોઈ શકો તો સેક્શન એ કેવો સરસ રીતે લખેલો છે. એક એક બબે લીટી છોડી અને પેલા સૌપ્રથમ વીસ નંબર લખી નાખ્યા. એબીસીડી ને સાથે એ જવાબ લખેલા છે, જેમાં પણ વીસ માંથી વીસ ગુણ પ્રાપ્ત કરેલા છે. ત્યાર પછી જોઈ શકો છો સેક્શન બી જેમાં દસ ગુણ મેળવવાના હોય છે. એકવીસ માં પ્રશ્નથી લઈ અને ઓગણત્રીસ અને અહીંયા ત્રીસ, ત્રીસમાં પ્રશ્નમાં પણ એક commerce એકેડમીની અંદર અત્યારે ભણી ચૂકેલા છે વાયક નિશા અરવિંદભાઈ, જેનું આ પેપર છે.
Famous
એ વિભાગમાં વીસ માંથી વીસ, આવી રીતે ટોટલ સો માંથી સો ગુણ પ્રાપ્ત કરેલા છે. અને આ જે બ્લેક બોલ પેન છે એ બોર્ડની પરીક્ષાની અંદર મોડરેટ કરેલું પેપર છે. આવી રીતે જો પેપર લખવામાં આવે તો સો માંથી સો ગુણ પ્રાપ્ત કરી શકો.
વિદ્યાર્થી મિત્રો, તમે જે અમે આખું પેપર તમને બતાવેલું છે એ ફેમસ ઓફ કોમર્સ એકેડમીની અંદર આવેલ વિદ્યાર્થીઓનું જ પેપર છે, જેને સોમાંથી સો ગુણ કઈ રીતે પ્રાપ્ત કરે એ રીતે સરસ મજાનું પેપર લખેલું છે. અને તમે પણ જો આવી રીતે પેપર જો લખવામાં આવશે તમારે પણ, તો સોમાંથી સો ગુણ અવશ્ય પ્રાપ્ત થશે. અસ્તુ, આ આજનો લેક્ચર અહીં સુધી રાખું છું. આવતા લેક્ચરની અંદર હું તમને એકાઉન્ટનું પેપર સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરવા હોય તો કઈ રીતે લખાય એની હું તમને વિગતવાર ચર્ચા કરીશું. ત્યાં સુધી આપણે નેક્સ્ટ લેક્ચરની રાહ જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.